આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં કિંમતી મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. 50થી વધુ વેન્ટિલેટર સહિતના કિંમતી મશીનો બિનઉપયોગી થઈ ગયા છે. કોરોના સમયે સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને સિવિલ હોસ્પિટલને વેન્ટિલેટર મશીનો ફાળવવામાં આવ્યા હતા. હવે એ જ વેન્ટિલેટર મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. વેન્ટિલેટર ઉપરાંત અન્ય કિંમતી મશીનરી તેમજ દર્દીને ઉપયોગમાં આવતા સાધનો પણ ધૂળ ખાતા હોવાનું સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં સામે આવ્યું. દર્દીની રઝળપાટ પણ સામે સાધનો હોવા છતાં અભાવ અનુભવી રહ્યા છે અહીંયાના દર્દીઓ, કારણ કે તેની કોઈ જાળવણી નથી થઈ રહી. 50થી વધુ વેન્ટિલેટર સહિતની કિંમતી મશીનો અહીં ધૂળ ખાઈ રહ્યા છે. કોરોના સમયે સરકારે કરોડો રૂપિયા ખર્ચી સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટર મશીનો ફાળવ્યા હતા. તો આટલી મશીનરી હોવા છતાં પણ દર્દીઓને જ્યારે સારવાર જોઈતી હોય છે ત્યારે નથી મળતી. 50થી વધુ વેન્ટિલેટર સહિતના જે કિંમતી મશીનો છે તે બિનઉપયોગી બની ગયા છે. જાળવણીના અભાવે કોરોના સમયે સરકારે કરોડો રૂપિયાના ખર્ચે અહીં સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટર મશીનો ફાળવ્યા હતા, જે ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહ્યા છે. તો 50થી વધુ છે વેન્ટિલેટર સહિતના મશીનો, જેનો કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો. દર્દીને ઉપયોગમાં આવતા સાધનો ધૂળ ખાતા હોવાનું સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં સામે આવ્યું છે. દર્દીઓ રઝળપાટ કરતા હોય છે. અહીંયા સાધનો છે તેમ છતાં પણ તેનો અભાવ દર્દીઓ અનુભવી રહ્યા છે, કારણ કે આ સાધનોનો કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો. 50થી વધુ વેન્ટિલેટર સહિતની કિંમતી મશીનો છે અહીંયા, પરંતુ તેનો કોઈ ઉપયોગ ન થતા આખરે ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલના હાલ આપ જોઈ રહ્યા છો, અહીંયા મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. કોરોના સમયે અહીંયા સરકારે કરોડોના ખર્ચે આ મશીનો ફાળવ્યા હતા, પરંતુ તેમ છતાં પણ 50થી વધુ વેન્ટિલેટર મશીનો છે જે અહીંયા બિનઉપયોગી બનીને પડ્યા રહ્યા છે. હવે એ જ જે મશીનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે. વેન્ટિલેટર ઉપરાંત અન્ય મશીનો પણ અહીંયા ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સરકારે કરોડોના ખર્ચે અહીંયા સાધન સામગ્રી વસાવી, પરંતુ તેમ છતાં તેનો ઉપયોગ નથી થઈ રહ્યો અને 50થી વધુ વેન્ટિલેટર ધૂળ ખાઈ રહ્યા છે, સાથે જ અન્ય મશીનરી પણ છે. શું વિગત છે?
કરીને સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે તે પોતાની કામગીરીને લઈ અને સતત ચર્ચામાં રહેતી હોય છે. ત્યારે વધુ એક સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલના અધિકારીઓ અને જે સંચાલકો છે તેમની બેદરકારી સામે આવી છે. સરકાર દ્વારા વેન્ટિલેટર મશીનો કોરોના સમયે ફાળવવામાં આવ્યા હતા, પરંતુ હાલ આ જે વેન્ટિલેટર મશીનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે. એક રૂમમાં બંધ કરી અને 50થી વધુ વેન્ટિલેટરો મશીનો છે તે મૂકી દેવામાં આવ્યા છે. હાલ આ મશીનો છે તે એ બિન ઉપયોગી બની ગયા છે. ત્યારે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ પોતાની કામગીરીને લઈ અને વધુ એક વખત ચર્ચામાં આવી છે. અન્ય કિંમતી સાધનો પણ આ જે બંધ રૂમમાં, સ્ટોર રૂમમાં મૂકી દેવામાં આવ્યા હોવાનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો હતો. એક સમયે કોરોનાનો કાળ ચાલી રહ્યો હતો ત્યારે વેન્ટિલેટર મશીનની ઉપયોગ ખૂબ જ રહેતો હતો. કોરોનાના દર્દીઓને સારવાર આપવા માટે આ વેન્ટિલેટર મશીનોનો ઉપયોગ થતો હતો અને તે સમયે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચા કરી અને આવા કિંમતી વેન્ટિલેટર મશીનો ફાળવવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી હવે તેનો કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો. 50થી વધુ વેન્ટિલેટર મશીનો બંધ હાલતમાં પડ્યા છે. એક વેન્ટિલેટર મશીનની કિંમત અંદાજિત 5 લાખ રૂપિયા જેવી હોય તેવું પણ હાલમાં આ સંચાલકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ હાલની પરિસ્થિતિને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં સિવિલ હોસ્પિટલમાં એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે હાલ આ વેન્ટિલેટર મશીનો કોઈ ઉપયોગમાં નથી આવી રહ્યા. અન્ય મશીનો, કિંમતી મશીનો પણ ધૂળ ખાઈ રહ્યા છે. બીજી તરફ દર્દીઓ આ મશીનોના ઉપયોગ માટે રજડપાટ સરજતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સિવિલ હોસ્પિટલમાં સર્જાયા છે. એટલે ધણી ધોરી વગરનું સિવિલ હોસ્પિટલ બની ગયું હોય તેવું હાલ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આરોગ્ય વિભાગ કરોડોનો ખર્ચો કરે છે, સામે દર્દીઓની જે સારવાર થવી જોઈએ તે સિવિલ હોસ્પિટલમાં થતી નથી અને આવી સતત બેદરકારીઓ છે તે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સામે આવી રહી છે. એટલે આવા જે મશીનો ધૂળ ખાઈ રહ્યા છે તે બેદરકારી કોની છે તે દિશામાં તપાસ કરવામાં આવે અને જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમની સામે પણ પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. હાલની પરિસ્થિતિમાં બંધ રૂમમાં તાળા મારી અને આવા પ્રકારના મશીનો મૂકી દેવામાં આવ્યા છે, ત્યારે આવા પ્રકારનું કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું છે અને ખાસ કરી બિન ઉપયોગી મશીન હોય તો સરકારમાં પરત આરોગ્ય વિભાગને કેમ નથી મોકલવામાં આવ્યા તે પણ એક સળગતો સવાલ છે. આ દિશામાં પણ તપાસ થવી જોઈએ અને જે આવી બેદરકારી દાખવનાર અધિકારીઓ છે અને સંચાલકો છે તેમની સામે પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ હાલ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ.